પોતાના ઘરમાં ભક્તિ હતી તો બાળકોને માતા પિતાના ભક્ત બનાવવા ન પડ્યા, એ આફેડા બની ગયા. આપમેળે બની ગયા. આપણે સૂર્યનારાયણને જલ ચડાવતા હોય ને તો આપણા બાળકો આપમેળે શિવજીને સૂર્યનારાયણને જલ ચડાવવા માટે જશે. એને કેવું નહીં પડે કે આ જલ ચડાવવા માટે તમે જાઓ. આપણે અગરબત્તી સવારે ઉઠીને ફેરવતા હશું તો બાળકો આપમેળે ફેરવશે. એને કેવું નહીં પડે કે અગરબત્તી ફેરવું, એને કેવું નહીં પડે કે આ વડીલને પ્રણામ કર. આપણે પ્રણામ કરશું તો બાળક અનુકરણ કરીને આફેડા પ્રણામ કરશે. આપણે કેવું નહીં પડે કે પંચાંગ પ્રણામ કર, સાષ્ટાંગ પ્રણામ કર. આપણે પ્રણામ કરતા હશું તો આપણા બાળકો આપમેળે કરવા મળશે. આપણે ભક્તિ કરશું, માળા ફેરવશું તો એ પણ માળા ફેરવવા એક દિવસ આફેડા બેસી જશે. આપણે દુઃખમાં ભગવાનને યાદ કરશું તો એ પણ દુઃખમાં ગેરમાર્ગે નહીં જાય. આપણા બાળકો પણ ભગવાનને યાદ કરશે, કોઈ સત્પુરુષના ચરણે જઈ અને પૂછશે કે મારે શું કરવું. અનુકરણ કરે છે બાળકો.